નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બ્રેકિંગ વડોદરા રૂરલ ડભોઇ. ડભોઇ નગરપાલિકાનો વધુ એક અનગઢ વહીવટ સામે આવ્યો. સરકારની ગ્રાન્ટ માંથી કર્યો કર્મચારીઓનો પગાર. 1 કરોડથી વધુની ગ્રાન્ટ માંથી કરાયો કર્મચારીઓનો પગાર. પ્રાદેશિક કમિશનરે ચીફ ઓફિસર અને એકાઉન્ટન્ટ વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવા કર્યો આદેશ. નાણાંપંચની ગ્રાન્ટ માંથી અલગ અલગ બિલની પણ કરાઈ ચૂકવણી. ચૂકવેલા પૈસાની રિકવરી કરવા પ્રાદેશિક કમિશનરે કર્યો આદેશ. વિરોધ પક્ષ કોંગ્રેસે 258 હેઠળ કરી હતી અરજી. હાલ આનંદના ચીફ ઓફિસર એસ કે ગરવાલ પાસે પૈસાની રિકવરી કરવા પ્રાદેશિક કમિશનર કર્યો આદેશ. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, ડભોઈ.